રાધે રાધે મિત્રો, જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉમંગ એપ્લિકેશનની મદદથી પીએફના રૂપિયા ઉપાડી શકો એની વાત આપણે આ વિડીયોમાં કરવાની છે. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં ઉમંગની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની. ઉમંગ એપ્લિકેશનની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. એટલે જેવા તમે ઉમંગ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને પછી તમારા મોબાઈલમાં ઓપન કરો એટલે કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. હવે તમારે સર્ચ કરવાનું થશે, તો સર્ચમાં એક વખત ક્લિક કરી અને epfo કરીને સર્ચ કરી લઈએ. જેવા આપણે epfo કરીને સર્ચ કરીએ એના પછી epfo in department કરીને જોવા મળી જશે. ત્યાં એક વખત તમારે ક્લિક કરી લેવાનું એટલે તમને ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. એટલે હવે આપણે પીએફના રૂપિયા ઉપાડવા છે એટલા માટે રેઇઝ ક્લેમ કરીને ઓપ્શન જોવા મળી જશે. ત્યાં એક વખત ક્લિક કરી લેવાનું એટલે તમને યુએએન નંબર એન્ટર કરવા માટે ઓપ્શન જોવા મળી જશે. યુએએન નંબર તમારી પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી અને પછી તમારે સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એટલે હવે આપણે યુએએન નંબર એન્ટર કરી લીધો, એના પછી જેવા સબમિટ ઉપર ક્લિક કરીએ એટલે આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. તો એ ઓટીપી જેવો આવે એ ઓટીપી આપણે હવે એન્ટર કરી લેવાનો છે. એટલે હવે આપણે ક્લોઝ ઉપર એક વખત ક્લિક કરી લઈએ અને પછી જેવા એન્ટર ઓટીપીમાં ઓટીપી એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરીએ એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. એટલે હવે તમારે નીચેની તરફમાં આવી જવાનું. નીચેની તરફમાં તમને બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરવા માટે ઓપ્શન જોવા મળી જશે. તો જે પણ બેંકની કેવાયસી તમે પીએફ એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને નેક્સ્ટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે નેક્સ્ટ ઉપર ક્લિક કરો એના પછી તમને સર્વિસ ડિટેલ્સ કરીને ઓપ્શન જોવા મળી જશે. ત્યાં તમે જો એક કરતાં વધારે કંપનીમાં કામ કરેલું હોય તો તમારે કંપની સિલેક્ટ કરવાની થશે. એટલે જે પણ કંપનીનું તમારે પીએફ ઉપાડવું હોય એ કંપની સિલેક્ટ કરી અને નેક્સ્ટ ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી તમારું જે આધાર કાર્ડની પાછળ એડ્રેસ હોય એ એડ્રેસ એન્ટર કરી અને પછી તમારે નેક્સ્ટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે. એટલે હવે આપણે એડ્રેસ એન્ટર કરી લીધું, એના પછી જેવા નેક્સ્ટ ઉપર ક્લિક કરીએ એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં તમને જોવા મળી જશે. અને પછી તમારે ક્લેમ ટાઈપ સિલેક્ટ કરવાનો થશે. તો ક્લેમ ટાઈપમાં જો તમારી નોકરી ચાલુ હોય તો તમને ફોર્મ 31 કરીને એક ઓપ્શન જોવા મળી જશે, ત્યાં ક્લિક કરી લેવાનું અને પછી નીચેની તરફમાં પર્પઝમાં તમારે ક્લિક કરી લેવાનું. હવે ઘણા લોકોને એમ્પ્લોયર શેરના બધા જ રૂપિયા ઉપાડવા હોય તો જો તમારે એમ્પ્લોયર શેરના બધા જ રૂપિયા ઉપાડવા હોય તો એના માટે ક્રાઇટેરિયા આવે. એના માટે તમારે 5 વર્ષ સુધી જો તમે નોકરી કરેલી હોય અથવા તો 5 વર્ષથી વધારે નોકરી કરેલી હોય તો તમારે પર્પઝમાં એક ઓપ્શન જોવા મળી જશે. એ કયો ઓપ્શન છે? કન્સ્ટ્રક્શન ઓફ હાઉસ કરીને નીચેની તરફમાં તમને ઓપ્શન જોવા મળી જશે. જો તમે 5 વર્ષ નોકરી કરેલી હોય તો જ તમને જોવા મળશે.
તો હું જે ક્લાયન્ટનું અત્યારે કામ કરું છું એમને 5 વર્ષ પૂરા નથી થયા, તો એમનો આ ઓપ્શન ડિસેબલ જોવા મળી જશે તમને. પણ જો તમે 5 વર્ષ સુધી નોકરી કરેલી હશે તો તમને કન્સ્ટ્રક્શન ઓફ હાઉસ કરીને જે ઓપ્શન છે એ સિલેક્ટ કરવા મળશે. અને જો તમે નોકરી છોડી દીધી હશે તો પણ તમને એમ્પ્લોયર શેરના બધા જ રૂપિયા ઉપાડવા માટે ઓપ્શન જોવા મળી જશે. એના માટે તમારે ફોર્મ 19 કરીને ઓપ્શન તમારા મોબાઈલમાં જોવા મળી જશે, તો ફોર્મ 19 તમારે ભરવાનું થશે. એટલે આ બે કેસ એવા છે જેમાંથી તમે તમારું એમ્પ્લોયર શેર ઉપાડી શકો, બાકીના કેસમાં તમે પીએફ એડવાન્સ જ ઉપાડી શકો. હવે જો તમારે પીએફના રૂપિયા એડવાન્સમાં ઉપાડવા હોય તો તમને ઇલનેસ કરીને ઓપ્શન જોવા મળી જશે, તો તમારે ઇલનેસવાળો ઓપ્શન સિલેક્ટ કરી લેવાનો થશે. અને પછી તમારે નીચેની તરફમાં અમાઉન્ટમાં જેટલા પીએફના રૂપિયા ઉપાડવા હોય એ અમાઉન્ટ તમારે એન્ટર કરી દેવાનું થશે. એટલે જેવા તમે અમાઉન્ટ એન્ટર કરો એના પછી તમારે નીચેની તરફમાં આવી અને ક્લિક ટુ અપલોડ કરીને ઓપ્શન જોવા મળી જશે, ત્યાં એક વખત તમારે ક્લિક કરી લેવાનું. અને પછી તમારે જે પીએફમાં બેંકની કેવાયસી કરેલી હોય એ બેંકની પાસબુકનો ફોટો અપલોડ કરી દેવાનો થશે. અને તમારે એ ધ્યાન રાખવાનું થશે કે જે ફોટોની સાઇઝ હોય એ 500 કેબીથી ઓછી હોવી જોઈએ. અને ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું થશે કે એમાં તમારો અકાઉન્ટ નંબર દેખાતો હોવો જોઈએ અને તમારો જે આઈએફએસસી કોડ છે એ સ્પષ્ટ જોઈ શકાય તેમ હોવો જોઈએ. જો તમારો આઈએફએસસી કોડ અને બેંક એકાઉન્ટ નંબર સ્પષ્ટ રીતે જોઈ શકાય તેમ નહીં હોય તો તમારો ક્લેમ રિજેક્ટ થઈ જશે અને તમારે ફરીથી ક્લેમ અપ્લાય કરવો પડશે. એટલે હવે તમારે નીચેની તરફમાં આવી અને આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવા તમે એ બોક્સ ઉપર ક્લિક કરો એના પછી નીચેની તરફમાં ગેટ આધાર ઓટીપી ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે ગેટ આધાર ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમારો મોબાઈલ નંબર જે આધાર કાર્ડ સાથે લિંક હોય એની ઉપર તમારો ઓટીપી આવી જશે. હવે તમારે ઓટીપી એન્ટર કરી અને ઓટીપી સબમિટ કરી લેવાનો થશે. એટલે જેવો તમારો ઓટીપી સબમિટ થઈ જશે એના પછી મેક્સિમમ 7 દિવસની અંદર તમારા જે પીએફના રૂપિયા હોય એ તમારા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી આપવામાં આવે. અને જો તમે નોકરી છોડી દીધી હોય અને તમારે પીએફના બધા જ રૂપિયા ઉપાડવા હોય તો એના માટે મેં જે વિડીયો બનાવેલો છે એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. અને હવે હું થોડાક ઇમ્પોર્ટન્ટ સ્ટેપ તમને જણાવી દઉં. સૌથી પહેલાં તો તમારે તમારું પીએફ એકાઉન્ટ એક્ટિવ કરવું પડે અને પછી એમાં તમારે બેંકની કેવાયસી કરવી પડે. આ બધી જ પ્રોસેસ જો તમારી કમ્પ્લીટ હશે તો જ તમે તમારા પીએફના રૂપિયા ઉપાડી શકો. એટલે મેં જે પીએફ એકાઉન્ટ એક્ટિવ કરવા માટે અને પીએફ એકાઉન્ટમાં બેંકની કેવાયસી કરવા માટેના વિડીયો બનાવેલા છે એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે, તો તમે એ વિડીયો જોઈ લેજો. અને જો તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરજો, જેથી કરીને જો એમને પીએફના રૂપિયા ઉપાડવા હોય તો આ વિડીયોની મદદથી એમને પણ હેલ્પ થશે.
અને તમે બધા વિડીયોને લાઇક કરી અને એમાં કમેન્ટ કરીને મને સપોર્ટ કરી રહ્યા છો એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.